તેઓએ કહ્યું કે તમે જોયું હશે ને કે વડાપ્રધાન મોદી સાહેબે કહ્યું પાકિસ્તાનને પાણી બંધ કર્યું કેવો થયો બિલાવલ બુટ્ટો બિલાલ જેવો થઈ ગયો હતો બિલાલે કહ્યું હતું કે નદીમાં પાણી નહીં આવશે તો ભારતમાં લોહીની નદીઓ વહેશે તો તેના વડતામાં સી આર પાટીલે કહ્યું રે શાંતિથી નહીતર તાકાત હોય તો આવો અહીંયા કેવું થયું

માટે થશે ખુબજ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ